મિત્રો, હું આવી ગયા છે નગરપાલિકામાં. હવે દર્શન હિસકે છે. વિડીયોમાં એમ સુધી બનાવી દો. આમ તો બગીચો બગીચો મસ્ત છે. વિડીયોમાં એમ સુધી બનાવી દો. આમ તમે દેખાવું કેવું મસ્ત છે, ફોટા પાડવા છ. જો અહીંયા છોકરા રમે છે. જો, બહુ મજા આવે એવું. છોકરા હિસકે છે, પૂરી ફરે છે. આમાં એક દાદા હિસકે છે. આમાં દર્શનભાઈ જો આમ ટીંગાય છે. વિડીયોમાં એમ સુધી બનાવી દીધો. જો આમ ખાધા જો ટીંગાણા દર્શનભાઈ. ટીંગાના મોર આવી ગયા, બોલો. આ બાજુ, પેલી બાજુ. વિડીયોમાં એમ સુધી બનાવી દેજો, બહુ મજા આવે. દર્શનભાઈ ચાલુ કર્યું. છોકરા રમવા લાયક કેવું સ્થળ છે. એ પીડ્યા હોય ખાય એવા જડબા રે. હમ. હવે જો અહીંયા કને લપસ્યા ખાવા આવે છે. હા, એટલે વાહ, નવી સિસ્ટમમાં હો. આ બીજા લપસ્યામાં ચડ્યા છે. હા, કેવો અવાજ આવે? ખુર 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 ખુર. હવે જો મોટા લપસ્યામાં ચડે છે. જો લપસ્યા. એવા છે અડધા છે મીટિંગમાં. હું ને જીવરાજભાઈ બે જો આવી ગયા છે રખડવા બગીચા. હે, નવામાં દર્શનભાઈ એમાં બધે આટા મારે. આ બગીચો મસ્ત છે, ફૂલડા બુલડા. જો કેવો બગીચો છે, ફોટા બોટા પાડવા લાયક મજા આવે. તમારે પાડવા જઈ જજે ઉના નગરપાલિકા ટાઉન હોલ, ઉના નગરપાલિકા ટાઉન હોલ, ટાઉન હોલ. મસ્ત આમ ડેકોરેશન કર્યું. જોવા.
મજા આવે એવું ફરવા, ફોટા બોટા પાડવા હોય, બેસવામાં. આમ જો કેવું બેસવા વાળું બનાવ્યું, કેવો બગીચો. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. લાઈક ને કોમેન્ટ કરી નાખજો ને વિડીયો સારો લાગે તો ફોલો કરી નાખજો. આપણે ફોર વ્હીલ ગાડી લઈને આવ્યા હતા. હમણાં દર્શનભાઈ નજર શોર્ટ જ દીધા. આપણે ઈશક વવી આવ્યા ને તો દર્શનભાઈ જો શોર્ટ જ દીધા. જો જો એમ જો કેમ કરે જો, બહુ મજા આવે રૂમમાં આવી જાવ, રમવું હોય એને હિસકા ખાવા હોય ને આવી જાવ. નહીં દર્શનભાઈ,
હા,
મજા આવે કે નહીં?
બહુ મજા આવે.
હા, એમ એને આવવું હોય આવી જાવ છોકરાને રમવા, જો બહુ મજા આવે એવું છે. આપણે જો અહીંથી રિસ્કા ખાવાનું ચાલુ કરી દીધું છે. તમારે રિસ્કા ખાવા હોય તો આવી જજો. તો અમે દર્શનભાઈ બે ચાલુ કરી દીધું હિસકા ખાવાનું. હે હિસકા ખાવા હે?
એમ બધા ખાવા બધા ઉભા રહેજો.
જો અમારે એક બીજા ભાઈ આવ્યા છે હિસકા ખાવા. બોલો, મને હાજર કરી લીધો. બોલો, બે હેઠે જો વજન હેઠું નથી બેસવા દેતો. બોલો કેટલો એનો વજન એ આમ જો. આ હા હા, એટલે આપણે આ હા હા, મજા આવે કે ને ભાઈબંધ? હે
અંકલ જો તો મારીશ.
મજા આવે ભાઈબંધ? એમ હા, જો આમ કે ભાઈબંધ કે મજા આવે.
અંકલ, અંકલ જો ને.
જો વજન જ બહુ છે આમ જો, માન માન હતું થવા દે. જો જો, આ હા હા હા, કેવડું બળ કરે છે. જો જીભ બહાર કાઢી ગયા. જો જો દાંત કાઢે હો. પેલા યુટ્યુબમાં વિડીયો જોઈજે હો, યુટ્યુબમાં કે નહીં? જો અરે હું યુટ્યુબમાં મૂકવાનો તારો વિડીયો ભલામણ. જો આ મારા ભાઈબંધને દેખાડવાનો વિડીયો યુટ્યુબમાં મૂક્યો ને એ મારા યુટ્યુબમાં બનાવીને મૂકવાનો છે નહીં. જો આમ જો છોકરા કેવું ગોળ ગોળ ફરે છે આમ જો. હા હા હા, ઓહો, અમારા દર્શનભાઈ અને ઓલા ભાઈબંધને જો બાકા જીકી બોલાવે. જો કેવો છે નરેશ, જો હા હા હા, બાકા જીકી બોલાવે. જો ઓહો, એમ જો ઉલ્લી ઉલ્લીને પડે એમ જો. જો વિડીયોમાં એમ સુધી બનાવી રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઈક ફોલો કરી નાખજો. કેમ છો, મજામાં?
આપણે હિંચકા ખાઈ છે.
આપણે હિંચકા ખાવા આવી ગયા.
મજા આવે તો દા કરના.
હા, મજા આવે તો જ આવ. હા, બીડીઓ પીવા આવી ગયા. બોલો, મિટિંગમાં નથી રહેતા ના એકને બીડીઓ પીવા આવી આવ્યા. ના ઠેઠ ઢોકળ વાંચીને ઉના આવ્યા છે મિટિંગમાં, તો આ મિટિંગમાં બેસતા નથી, બહાર બીડીઓ પીવે.
મીટિંગ મારું સમજાવે છે.
અમારે જો દર્શનભાઈ ફૂદરે ફરવાની એકલા ચાલુ કરી દીધો. જો એ એમ પીડ્યા હોય તો ફેર ન સડે. હાસું કીધું, ફેર સડે કે ન સડે? જો જો બાકા જીકી બોલાવે એકલા કાપી. અહીં કે જો બે જણા બીજા હિસકે છે. આપણે હિસકવાનો વારો પૂરો થઈ ગયો, બીજાનો વારો આવી ગયો. હા, જો બીજા બાકા જીકી બોલાવા આવી ગયા. બાકા જીકી બોલાવે છે બધા. જો જો અમારા દર્શન કરે. જો કેવું છે રમવાના છોકરા માટે બસ ને જાવ. જો અમારા દાદા હેતી એક હિસકે છે. જો વિડીયોમાં એમ સુધી બનાવી રહેજો. એટલે ભાઈબંધ પાણા ન મુકાય, પડે જશે. જો જો હામું લાગી જાય. પાણા મુકાય, એકને આ બાજુ બેહાય.